શોપ ઉપર હે ને? જેની તું જઈશ ને શોપ ઉપર?
હા, એટલે જેની જશે ને તો બધા કસ્ટમર ભાગી જશે.
હે?
બધા.
અત્યારે મારી હું 65 વર્ષ ઉંમર થઈ ગઈ છે. વાત કરે તું.
Ankit 65 વર્ષનો થઈ ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. તો વાગી ગયા છે સવારના 10:30 અને અમે લોકો ફ્રેશ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા, નાહી ધોઈને નાસ્તો બી કરી લીધો છે, કારણ કે આજે જીમ કર્યું. જીમ કરીને ફટાફટ નાહીને નાસ્તો કરી લીધો હતો અને મારે કામ હતું એટલે થોડા જલ્દી ઉઠી ગયા હતા. થોડું લેપટોપમાં કામ કરવું હતું અને તમે કાલના બ્લોગની અંદર જોયું હશે કે અમારો ગૂગલ એડસેન્સ પિન આવી ગયો હતો, તો એ બી કામ કરવાનું હતું, એ બી એડ કરવાનું હતું, એડ બી કરી લીધું અમે લોકોએ. અને બસ તમે આ ચેનલમાં બી એવો જ સપોર્ટ કરજો તો અમને આ ચેનલમાં બી જલ્દી જલ્દી આવી જશે. તો જેની સીટ શું કહે છે? હેલો, ગુડ મોર્નિંગ કરી દે બધાને. Good morning. અલે વાહ, શું કહેશો Pooja?
રાહ જોઈને જ બેઠી હતી.
હે, આ તો રાહ જોઈને બેઠી હતી, વ્લોગ ચાલુ થાય એટલે હું ગુડ મોર્નિંગ હેલો કરી દઉં, હે ને?
હા, જેની. હા હા, બસ હવે.
જેની સીટ મમ્મીનો વારો છે, મમ્મી વાત કરી રહી છે. તો શું કહેશો Pooja?
બસ જો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? હવે આજ તો મારે છે ને સવારમાં પેલી ફોન આવી ગયો કે આજે પેલી શોપ ઉપર નથી આવી સ્ટાફ, તો હવે મારે જવું પડશે.
કોણ? તો જવું તો પડે ને, કામ ધંધો હોય તો.
હા, એટલે એને કામ હતું એટલે મેં કીધું હવે ફટાફટ મારું કામ પતાવી દઉં. અને સારું, આજે આદિને મેં આમ પણ રજા આપી છે, કારણ કે મારે એને મેં કીધું હતું કે ભણાવવાનું સ્ટાર્ટ કરાવું હતું, તો એ ઘરે રહેશે ત્યાં હું જઈ આવીશ અને થોડું ત્યાં મારે કામ પડ્યું.
પણ એ રજાઓ બહુ પાડ્યા કરે છે ને.
રજા કોઈ પાડતા નથી.
અરે એ નહીં, પેલી તારે છોકરી શોપ વાળી.
હા, એનું ત્રાસ જ એવું છે, હવે શું કરવાનું હવે આપણે, બીજી મળતી નથી ને અત્યારે.
તો બીજી ગોતી લેવાય કોઈ યાર. જેનીને બેસાડી દે શોપ ઉપર, હે ને? જેની તું જઈશ ને શોપ ઉપર?
હા, એટલે જેની જશે ને તો બધા કસ્ટમર ભાગી જશે.
હે,
બધા કસ્ટમર ભાગી જશે જેની જશે શોપ ઉપર તો.
કાંઈ ભાગીને ને જેની જઈશ ને તું શોપ ઉપર જતી રહેજે. હા, પછી તારા કસ્ટમર હે ને બતાવજે કપડાં તો, હો ને.
જેની બતાવશે કપડા.
હે?
ના ના, એટલે મારે હજુ ત્યાંય બહુ કામ છે, શોપ ઉપર બધું સોર્ટ આઉટ કરવાનું છે.
આગળના બ્લોગ જોઈએ તો તમને ખબર હશે કે Pooja ને એક કપડાની દુકાન છે, શોપ છે, જેની અંદર કોરિયન ને બહારના કપડાં બી મળે છે. તો એને ત્યાં એણે એક રાખી છે, એક છોકરી રાખી છે, તો એ 8-10 દિવસ થાય એટલે એક દિવસની રજા પર જતી રહે અને આ મેડમને પછી જવાનું રહે. તો હું એમ કહેવા માગું છું કે એને એક દિવસ એમ કહી દેવાય તારા જઈને કે તું આટલી બધી રજા પાડીશ તો નહીં ચાલે, તું મહિનામાં 2 રજા પાડતો ચાલે, પણ તું અઠવાડિયે અઠવાડિયે રજા પાડતો કેમ હાલે?
ના, તો હવે હું એને આ વખતે ક્લિયર કરી દઈશ કે આવી રીતના ના ચાલે. પછી મારે શું છે કે આમ એકદમથી હું એને બોલી નથી શકતી, કારણ કે એવું લાગે કે યાર, હવે એનું મન દુઃખ થશે અને એનું રીઝન પાછું છે ને એવું જ હોય કે બહુ આમ સ્ટ્રોંગ રીઝનના કારણે જ એ રજા પાડે.
અને એન્ડ મુમેન્ટ ઉપર ફોન કરે, 9:30 10 વાગે ફોન કરે છે કે મારે આજે છે ને મારા મમ્મીની તબિયત ખરાબ છે તો આજે નહીં આવું, તો પપ્પાની તબિયત ખરાબ કરે અને કાં પછી એ જ પોતે જ બીમાર પડી જાય. બહાના એવા આપે કે તમે કંઈ બોલી જ ના શકો એમ.
પછી આપણે શું બોલી શકીએ?
તો કંઈ નહીં, જા તું ફટાફટ પેલા એકવાર શોપ પર આંટો મારી આવ.
આપણે તો કઈ નહીં. એ જ હવે રેડી થઈ જાઉં છું અને આદિને થોડું ભણવાનું આપી દઈશ ત્યાં સુધી, એટલે એ એનું કમ્પ્લીટ કરી નાખે અને રસોઈ બધી કરવાની છે તો એ હું આવીને કરીશ. પહેલાં મેં કીધું થોડું વાર જઈ આવું.
બરાબર છે. તો ચલો ગાઈસ, થોડી વાર તમે બ્લોગમાં બન્યા રહ્યો, થોડી વાર પછી આપણે મળીએ.
ફાઇનલી ગાઈઝ, હું પહોંચી ગઈ છું શોપ ઉપર, કારણ કે સવારે મેં તમને કીધું હતું કે મારી જે સ્ટાફ છે આજે નથી આવી, પણ મેં હમણાં ફોન કર્યો તો એને કીધું હું થોડી વારમાં આવી જઈશ. તો ચલો એ આવે પછી આપણે નીકળીએ. તો ચલો.
તો આપણે આવી ગયા છે ગાર્ડનમાં હિંચકા ખાવા માટે. તો મસ્ત મજાના હિંચકા ખાઈ રહ્યા છે અને જેની દોડા દોડી કરે છે. જેની, જેની શું થયું? કેમ દોડી રહી છે? સીટ, બેસી જા ઉપર, બસ સીટ, બસ. જો કેવું માની લીધું ને. અને આજે એટલો પવન આવ્યો કે બધો કચરો નીચે આવી ગયો અને ઉપરના આસોપાલવના ઝાડમાંથી પાંદડા બધા ખરી ગયા છે, તો બધા હુકાઈને પડી ગયા હતા. તો હવે એ કાલે સાફ થશે સવારમાં. ને આજે તો કાંઈક બહુ જ પવન નીકળી ગયો હતો. આપણને થોડી વાર માટે એવું લાગ્યું કે વાવાઝોડું આવશે, વરસાદ આવશે, પણ નહીં, ખાલી પવન જ એટલો આવ્યો કે બધા પાંદડા બળી ગયેલા, બધા પાંદડા નીચે ખરી ગયા. કંઈ નહીં, તો કાલ સવારમાં સાફ થઈ જશે. અને જેની મસ્ત મજાની બેસી ગઈ છે અહીંયાથી જેટલા લોકો બહાર નીકળે છે એને જોઈ રહી છે. તમે જુઓ, પહેલાં બહારથી નીકળ્યા આવી રહ્યા છે, એને જોવે છે. જો જુઓ, જેને ભસવા જેવા હશે એને જે હશે ભસવા માટે. જો ઊભી થઈને ગઈ, જુઓ ગઈ ને. જો પેલા બે મેડમ ડોગ લઈ નીકળે એને ભસી રહી છે, હવે એને જોશે. જો પહેલાં એક ત્યાં એક બેન નીકળશે, હમણાં આ સાઈડ આવશે. હું ઝૂમ કરું થોડું. જો બેન ડોગ લઈ નીકળે એને ભસવા ગઈ. જો ત્યાં વચ્ચે આવી ગયું ટ્રેક્ટર. તો બસ કંઈ નહીં, પૂજાની રાહ જોઉં છું. Pooja ગઈ છે શોપ ઉપર, કારણ કે પેલી છોકરી આવી નહોતી એટલા માટે. બસ કંઈ નહીં, જો એની રાહ જોઈને બેઠો છું, તો હમણાં આવે પછી તમને મળાવું કે શું કહે છે Pooja. તો ચલો તમે બ્લોગમાં બન્યા રહેજો.
સો ફાઇનલી ગાઈઝ, હું આવી ગઈ હતી ઘરે અને ઘરે આવીને મેં પછી બધી રસોઈ બાકી હતી તો એ બધી બનાવી નાખી અને પછી 8:30 થઈ ગયા છે અત્યારે અને જેનીને આપ્યું. પણ આજે જેનીએ શું કર્યું કે જેવું જમવાનું આપ્યું ને એટલે છે ને એને ખાધું જ નહીં. પહેલાં કેટલું બધું મેં અને આદિએ કીધું કે ચાલ ચલ જમી લે જમી લે, તો ખબર નહીં આજે એને શું વાંધો પડ્યો હતો કે એને કેટલું બધું કીધું ને તો એને જઈને ખાધું. એટલે અને પછી અત્યારે મેડમ છે ત્યાં જઈને બેઠા છે, જો લઈ જાઓ, અત્યારે અહીંયા જ જોવે છે. જેનું શું કરે છે તું? તે કેમ નતું આજે ખાધું?
જો હવે એને ખબર છે કે હું આજે એને છે ને વઢીશ ને એટલે આદિ પાસે જઈને બેસી જાય. હા, કેમ નતું ખાધું તે? કેમ નાટક કરતી હતી તું? હે લુચ્ચી છે ને ગાઈઝ, હજી સુધી Ankit આવ્યો નથી. રોજ શું કરે કે Ankit હોય ને ત્યારે હું આપી દઉં, એટલે બેનને એવું છે કે થોડું આગ્રહ કરવું પડે આપણે, એટલે હું, આદિ, Ankit બધા થોડું થોડું આગ્રહ કરીએ ને એટલે બેન ખાવા બેસે, આવું છે. અને Ankit તો એના ફ્રેન્ડ જોડે ક્યાંક ગયો છે કામથી, પણ હજુ સુધી આવ્યો નથી. અને 8:30 અને અમે લોકો ક્યારના રાહ જોઈએ છે. તો બસ જો, અને આદિભાઈ અહીંયા બેઠા છે. એક્ઝામની તૈયારી કેવી ચાલે છે?
સારી ચાલે છે.
એવું? અને અસાઇનમેન્ટ ને બધા થઈ ગયા તારા?
હા, થઈ ગયા.
તો ફાઇનલી ગાઈઝ, Ankit તો આવી ગયો ઘરે અને હવે જો અમે બધા હવે અહીંયા બેઠા છે. તો શું Ankit, કેમ આજે આટલું બધું મોડું થઈ ગયું તારે આવવામાં?
યાર, બધા ફ્રેન્ડ ભેગા થયા હતા, બેઠા હતા ત્યાં ભઠ્ઠો ભઠ્ઠો કરીને, તાપણી કરીને. ઠંડી તો છે નહીં, પણ બધે બધાને ઠંડી લાગતી હતી.
હા, અને આ તારા કારણે ખાતી જ નથી.
એ તો ઠીક, મારા તો ઠંડી ઠંડી કરે બધે, મારા તો હોઠ ફાટી ગયા.
હા, તો એ સીઝન ચાલી રહી છે હમણાં.
હે?
હે, હોઠ ફાટે એ વાત સાચી, પણ કઈ સીઝન થોડી ચાલી રહી છે તારે તો.
મારા હોઠ ફાટી ગયા. અરે નહીં, ન્યા અમે ફામે બેઠા હતા તો ન્યા એ લોકો તાપ નહીં, ન્યા એ લોકો તાપણું કરીને બેઠા હતા.
કુછ ભી. હા,
મેં કીધું યાર, આટલી ગરમી તમે તાપણું? તો કે બહુ ઠંડી છે, એ બધાને બહુ ઠંડી લાગે.
ઠંડી લાગે જ ને અત્યારે, મને ઠંડી લાગે છે. હારો હાર મચ્છરા, અત્યારે મચ્છરાની સીઝન છે, એ વાત સાચી.
આ કોઈ ઠંડી જ નથી યાર. મચ્છરની સીઝન છે એ વાત તારી સાચી, બટ ઠંડી નથી એમ. ઠંડી તમારે જોવી હોય ને તો અત્યારે Shimla Manali જાઓ, મસ્ત ઠંડી છે અને એમાં મજા આવે, ચડ્ડો અને ટી શર્ટ પહેરીને.
Shimla Manali,
આ હા,
એમ નહીં, Shimla Manali માં ચડ્ડો ટી શર્ટ પહેરીને કોઈ જાતું હશે?
કેમ ભાઈ, કેમ ભાઈ, આપણે નહોતા ગયા?
વાત કરે. પણ મારે તો ના બહુ ઠંડી લાગે, હું તો ફૂલમાં જ હતી હો, હું ચડ્ડો ટી શર્ટમાં નથી.
કેમ? હું તો હતો જ ને, હું તો હતો જ ને.
હા, તું હતો પણ, તું હતો પણ અત્યારે, હા, ત્યારે બહુ બધો બરફ હતો.
હે, આપણે કેટલો બરફ હતો તો હું બેઠો હતો આરામથી બરફની અંદર, હું તો બેઠો જ તો ને. તો પછી
હા, પણ હવે ત્યારે આપણી ઉંમર અલગ હતી. અત્યારે
અત્યારે મારી હું 65 વર્ષ ઉંમર થઈ ગઈ છે, વાત કરે તું.
Ankit 65 વર્ષનો થઈ ગયો.
અત્યારે હું ડોહો લાગુ છું? હજી એવો ને એવો જ છું. તો લે આપણે ચાલ જઈએ, બોલ. Shimla, Shimla નહીં, આપણે Manali જઈએ ને કા લેહમાં જઈએ. મને નહીં લાગે ઠંડી, મને તો બહુ મજા આવે ઠંડીમાં.
તો ચલો, વાતો તો ચાલ્યા કરશે, હવે પહેલા જમી લઈએ અને પછી મળીએ. તો ગાઈઝ, જમી લીધું હતું અને હવે એડિટિંગ કરવાની બાકી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. કેવો લાગ્યો જરૂરથી જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.